તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. કેમ છો? મજામાં? તો મજામાં જ હશો. આપણો વિડીયો જોવો એ મજામાં જ હોય. તો મિત્રો, હું ને મારા કાકા બે વાડીએ આવ્યા હતા અને વાડીએ આવીને મારા કાકા એમ કહે છે કે આપણે શીંગુનો ઓળો પાડી. તો આપણે ઓલી વાડીએ જાવી અને ના જઈને જોવી, જો શીંગું થઈ ગયું હોય તો ઓળો પાડવાનો છે ને પાડોશીની વાડીમાંથી એને પૂછીને લઈને ઓળો પાડવાનો છે. તો મિત્રો, તમે બનાવી મારા બ્લોગમાં. તો મિત્રો, ફાઇનલી વાડીએ પહોંચી ગયા છીએ. હા છે આપણી વાડી. મારા કાકા જાય છે ધીમે ધીમે, એને હાલવાનું જો. આ રીતે આપણી વાડી છે, આ તાર પેન્સિલ છે. વાડીમાં જઈને જોવી કે કેમ છે ઓળા પાકે એમ છે, ખવાય એમ છે, તો કાંઈ કેમ કાકા?
આ તો ગમે એ મર્યા ના દે, ઓળો તો કરવાનો થાય તો ફાઇનલ જ.
હા, ઓળા ખાવાના મન થયું છે આજ. કાકા, ઝાપો ખોલો. હાલો.
ઝાપો થોડો ખોલવાનો, આપણા ગઢિયા ને ગઢિયા ઠેકી ઠેકીને વહી ગયા તો આપણે શું ઝાપા ખોલવાનો હોય?
એ વાત છે. તો હવે હું બી આવું. આ વાગ્યો કેવું છે? તો મિત્રો, ફાઇનલી ખેતરમાં પહોંચી ગયા છીએ અને અમારા કાકા ખેં છે. સો કાકા, સોડો કેવો ખેંચી લો.
કેમ લાગે વિસલા? હેલો, કેમ લાગે
લગભગ તો ભગવાન નામ લઈને કેવો થઈ જાય આપણા ભાગનું.
છે?
કા
આવું આવું છે.
નહીં થાય ઓળો?
ઓળો કરવો થાય જ ને, ઓળો શું કરવો ન થાય? કરી નાખવો છે. આપણે છે સિંગના ઓળા ખાવાના છે, પણ એક ઠાર નથી ખાવાનું. એક ઠાર ક્યાં છે ને તો બાજુવાળાને ખબર પડી જાય કે અહીંથી ઓળાની સિંગ ગયેલી છે. એટલે આપણે એમ કરવાનું છે, એક અહીંથી સોડો કહેવાનો છે, એક આમથી, એકથી આમથી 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 એમ, એટલે કોઈને શક ન થાય એમ.
તો મિત્રો, ફાઇનલી સિંગુ ખીને વી આવ્યા છીએ અને અમારામાંથી નહીં, અમારામાં છોડવા ખીયા તો એમાં કાંઈ હતું નહીં, એટલે પાડોશીની વાડીમાં ગયા હતા, નાખી ખીને વી આવ્યા છીએ. તો મિત્રો, જોઈ લો, મારા કાકા સિંગુ ધોવે છે. એમ નો એ જારી નાખો સોડા.
છોડ વાત તો વાત થાય છે, પણ ધોઈ લે અહીં નાખવાની છે.
હા હા, તો વાંધો નહીં. મિત્રો, આ રીતે લોકેશન છે, જો આ રીતે પાણી જાય છે, જોઈ લો.
પેલા પાડોશીમાં ફાલ છે નહીં કાંઈ,
કાંઈ ન વાણ શીંગુમાં કાંઈ લાગતું જ ન મને. ત્યાં તમે ખાવામાં નહીં, ધોવામાં ધ્યાન દો, નકર તમે ઓળા હાટું કાંઈ નહીં વધવા દો.
પણ ફાધી મીઠી હો બાકી.
તમે મીઠી જ હોય ને, પાડોશી સિંગ કેવી હોય?
તમે મિત્રો એક તમને જ્ઞાનની વાત કહું, તમે તમારું ઘરનું ખુદનું ખાવાનું એટલું મીઠું નહીં લાગે જેટલું તમે સોયરેલું પાડોશીનું ખાઓ. કાંઈક આમ અલગ જ આનંદ જ અલગ આવે.
તો મિત્રો આને અખતરા બોલે, હું આને જે પીરું હોય ને એને અનુભવ જોઈ કે પાડોશી મેક્યું જ નહીં કે.
અરે આપણે પાડોશી મીઠું જ ના
આવા અમારા કાકા છે અને એવા અમે એના ભત્રીજા છીએ. તો મિત્રો એ શીંગું ધોતા ધોતા ખાય છે અને મને એમ કહે છે કે તું ધોતો જ નહીં, એને ખબર છે કે આ બધું ખાઈ જાય એમ. તો હું કહું છું ધોવા દે મને. તો મિત્રો શીંગું છીણી નાખી છે ને હવે જઈએ છીએ ઓળા પાડવા ઓલી વાડીએ. ના જો અમારા કાકા લાકડા લઈને આવે છે
સારું કરી, મારા લાકડા લેવાનો, તારે શું પકડવાનું?
અને હું મારું જ કરું છું. તો ફાઇનલી શીંગું લઈને વે આવ્યા અને ઓળો પાડવાનો તો બાઇક વરસાદ આવી ગયો છે, સારા થઈ ગયા છે. તો અમે શીંગું અહીંયા ધવાળિયામાં લઈને વે આવ્યા છીએ. શીંગું પડી છે, હજી તોડવાની બાકી છે. અને અમારા કાકા જો હજી ચૂલો સળગાવવાની તૈયારી કરે છે કે ભઠ્ઠો ભઠ્ઠો પાડી દઈએ, પછી શીંગું તોડવી ડાયરેક્ટ નાખી દઈએ એમ.
ગમે આજ વરસાદ આવે કે વીજળી પડે કે ગમે થાય, બાકી ઓળો ખાવાનો છે ફાઇનલ છે આજ.
ફાઇનલ છે. અને લાકડાની તાણ પડે એમ છે તો આપણે આ લાકડું ફાડી નાખ્યું કુવાડે કરીને. તો મિત્રો મેં લાકડા ફાડી નાખ્યા, જોઈ લો. હા ભાઈ મેં લાકડા ફાડી નાખ્યા તો હજી મારા કાકા ચૂલો ન સળગાવી રહ્યા.
એ તો લાગે મારો ભાઈ,
હા અત્યારે
હું આ શિયાળો ને ઉનાળામાં ચૂલા હળગો ને એ વાંધો ન પડે, પણ જયારે ચોમાસામાં એ તે પાછા લીલા લાકડા એમ તને હળગાઈ દીધો સારું ન કહેવાય.
<laughs> ફૂકું મારો, ફૂકું મારો. તો મિત્રો
હવે નો ઊભો રે.
હવે આપણે શીંગું તોડવાની છે. શીંગું તોડી નાખીએ, પછી નાખી દઈએ ભઠ્ઠામાં, પછી શેકાઈ જાય,
તોડમાં તોડમાં ફટાફટ જો ભટ્ટો હળગી ગયો છે.
વાંધો નહીં. એની લીધે આપણે શીંગું તોડવા મળી ગઈ ગયા, નકર મારા કાકા માંગુ નાખશે ગઈ. કાકા આવા ઈંદરા કેટલા હવે હાવ લીલા જગતું જ નથી ને.
સોમા તને હુકર લાવી દઉં.
તો મિત્રો ન જગે તો આવું એક કાકથી લઈ આવવાનું અને પછી આમ કરો એટલે એકદમ હળગી ગયો, હળગી. તો મિત્રો મારા કાકાને લાગ્યો છે ધુવાડો અને એના આંખમાંથી આહુડા નાકમાંથી શેડા ને બધું જાય છે. અને જો અહીંયા કાંઈ હળગતું નથી. તો મિત્રો આ મારા કાકા છે ને આ ચૂલો હળગાવતા નથી ને કાંઈ કરતા નથી. જે એક બે એક બે સિંગ શેકાઈ ગઈ ને એ બેઠા બેઠા ખાય છે.
એને સડ્યું સડે, આપણે સડી ગઈ જે હાલ છે.
તમે કાકા ફૂંક મારો ને, આલ્યો આલ્યો આને થોડું કરો. એટલે આમાં નાખવાનું છે પવન એમ કહું ભાઈ, આમ હા જો એમ હળગે તો
તારો કાકો એના બધું સળગે.
હળગે, તને મન ન ખબર હોય. તો મિત્રો ફાઇનલી ઓળો પડી ગયો છે અને મારા કાકા વિશે છે. કાકા વીસ નાખો, કેમ થાય ઓળો ખાવા ધુવાણો લાગે ને. તો મિત્રો જુઓ કેવો મસ્તીનો ઓળો પડી ગયો છે. આમ શીંગું જોવો એને માને, આહા.
કાશી રે ડોહી સિંગ.
તમે હતા શેડો વાળા,
તને ઉતાવળ હોય કે કાકા છોડો ઓલા કાઢો કાઢો.
ખાવાનું ચાલુ કરી દીધું, મને પૂછ્યું નહીં ખાવા મળ્યું એમ.
આમાં કાંક ઘટે છે.
હું
આ લુખી લુખી ખાવાની મજા ના હતી.
તો
જાના ગામમાં જીરા સોડા લઈને ધોઈ
પૈસા
હું આપું જા ધોઈ.
લાવો હાલો.
આ ઓલા બાકી છે લે ધોઈ.
કેમ બાકી આપણું ક્યાંય એવું ઠેકાણું નહીં હોય કે કોઈની પાસે બાકી નહીં હોય. 10 20 10 20 બાકી જ હોય. તો એ કહે છે સોડા લઈ આવો, તો હું લઈ આવું સોડા. ચાલુ વરસાદે ગાડી લઈ હું આવતા સુધી રાખજો, ખાઈ ન જતા, બરોબર?
ખાવા જ નહીં તો.
હા એમ. તો મિત્રો ફાઇનલી સોડા લઈને વી આવ્યો છું. મસાલા હાલો કાકા, એક સોડા તમારી. હવે કાંઈ ન કહેતા કે સોડા બોડાનું, બરોબર?
અને મસાલો ના કહેવાય, જીરા કહેવાય.
હા, વહી જો ભી હે વહી તમે ખાઓ. જો યાર ગેસ બધો નીકળી જાય. ખબર જ હોય અમને કે તમે તાગ નવીન કરશો. હા તો મિત્રો જો, તો મિત્રો ફાઇનલી ઓળો પૂરો કરી નાખ્યો છે અને આ છેલ્લી છેલ્લી સોડા બધી પૂરી કરી નાખી.
તો જોઈ લેજો અમારો વિડીયો. તાલીગી મળી નવા વિડીયોમાં.
અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.